ચાલો એક નજર કરીએ ભાદરણમાં યોજાયેલી NSS વાર્ષિક શિબિરમાં આવેલ વિશેષ વ્યાખ્યાન પર. આ શિબિર હાલમાં આંકલાવ તાલુકાના ચમારા ગામે ચાલી રહી છે અને તેમાં સવાલો અને વિચારોથી પરિપૂર્ણ શ્રેષ્ઠ યોગદાન આપનાર વ્યક્તિનું વ્યાખ્યાન રજૂ કરવામાં આવ્યું. શ્રી પ્રગતિ મંડળ દ્વારા સંચાલિત આર્ટસ, સાયન્સ એન્ડ આર.એ.પટેલ કોમર્સ કોલેજના NSS યુનિટની આ વાર્ષિક શિબિરમાં સરદાર વલ્લભભાઈ પટેલના 150મી જન્મજયંતિ વર્ષના અવસરે ડો. વસંતભાઈ પટેલ દ્વારા સરદાર સાહેબના યોગદાન પર વિશેષ વ્યાખ્યાન આપવામાં આવ્યું. ડો. વસંતભાઈ પટેલે પોતાની લાંબી રિસર્ચનો અદ્ભુત અને હૃદયસ્પર્શી વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પરિચય આપ્યો. આ વ્યાખ્યાનમાં ડો. વસંતભાઈ પટેલે માહિતી અને વિચારોના કારણે ભાગીદારોને લાગણીશીલ અને વિચારશીલ બનાવ્યું, જેમાંથી ઘણી માહિતી પહેલેથી લોકો સુધી પહોંચી ન હતી. વિદ્યાર્થીઓ, શિક્ષકો અને યુવાનોને ડો. Patelના સંવેદનશીલ વિચારો અને વ્યાખ્યાનથી ઘણા લાભ મળ્યા. કાર્યક્રમની શરૂઆતમાં ડો. જિજ્ઞાસાબેન વ્યાસે મહેમાન વ્યાખ્યાતાશ્રીઓનો પરિચય આપ્યો અને પ્રા. સલીમખાન પઠાણે કાર્યક્રમનું સંચાલન કર્યું. પ્રા. રાજેશભાઈ કારિયાએ સ્વાગત અને અભિવાદન વિધિ કરી હતી. ચમારા ગામની સરસ્વતી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમે સહભાગીઓના મનમાં સરદાર વલ્લભભાઈ પટેલના યોગદાન અંગે ગહન જ્ઞાન અને વિચારો ઊભા કર્યા. આ વધુ મહાન એવા સમાજ માટે પ્રેરણા બની રહે છે. વધુ સકારાત્મક સમાચાર માટે જોતા રહો Prakop News.